મહેસાણા જિલ્લાના કડી તાલુકાના મણિપુર ગામમાં બિરાજમાન છે આદ્ય શક્તિ મા અંબા. આ ધામ પર ભક્તોની અપાર આસ્થા જોડાયેલી છે. એક માન્યતા પ્રમાણે અહીં આવતા તમામ ભક્તોની તમામ મનોકામના મા જગદંબા પૂર્ણ કરે છે, જેથી જ ભક્તો દર શુક્રવારે અને રવિવારે માતાજીના દર્શન કરવા ઉમટી પડે છે. તો આવો આપણે પણ દર્શન કરીએ. આજે દર્શન કરીશું જગત જનની મા અંબાના કલ્યાણકારી ધામના. મહેસાણા જિલ્લાના કડી તાલુકાના મણિપુરમાં બિરાજે છે શક્તિ સ્વરૂપા મા અંબા. માનું આ સ્થાનક સવાસો વર્ષ જૂનું હોવાનું માનવામાં આવે છે. આ મંદિરના નિર્માણ પહેલા સ્થાને એક નાનું મંદિર હતું. સમયાંતરે ગામની ધર્મપ્રેમી જનતાના સહયોગથી આ મંદિર નવનિર્માણ પામ્યું.
આ મંદિર અમે બનાવ્યું એ સો એક વર્ષ જૂનું છે અને દર પૂનમના દિવસે અહીંયા કણે ધૂન કરવામાં આવે છે. અંબાજી માતાની, લાભેશ્વર મહાદેવની પણ ધૂન કરવામાં આવે છે, ઓમ નમઃ શિવાયની. અને અહીંયા પેડાનો જ પ્રસાદ દર વખતે આપવામાં આવે છે. અને અમારા મંદિરની આસ્થા લોકોને એટલી બધી છે કે અમારા જે ગામના વડીલો કે છોકરાઓ બહાર છે, દૂર સુદૂરથી પણ અહીંયા એની માનતાઓ રાખે છે અને પૂરી કરવા આવે છે.
માં અંબાનું આ મંદિર ન માત્ર મહેસાણામાં પરંતુ સમગ્ર ઉત્તર ગુજરાતમાં એક મહત્વનું સ્થાન મનાય છે. ગર્ભગૃહમાં બિરાજિત મા અંબા સામે જે પણ ભક્ત સાચા મનથી વંદન કરે છે તેની તમામ મનોકામના સાકાર થાય છે. તેથી જ ભક્તો મા અંબાને પરમ કલ્યાણી કહે છે. માના દરબારમાંથી કોઈ ભક્ત ખાલી હાથ પરત ફરતો નથી. દર રવિવારે તેમજ પૂનમના દિવસે માના દર્શન કરવાનો ઘણો જ મહિમા છે. કહેવાય છે કે સંસારના કણ કણમાં શક્તિનું અસ્તિત્વ રહેલું છે. આ શક્તિ જ મુશ્કેલ સમયમાં ભક્તોની રક્ષા કરે છે. મા અંબા પર લોકોની અપાર આસ્થા જોવા મળે છે. કહેવાય છે કે વાંજિયા મેળા ટાળી મા અંબાએ સંતાન પ્રાપ્તિના આશીર્વાદ આપ્યા હોય તેવા અસંખ્ય દંપતી છે.
ખાસ કરીને કોઈ ધંધામાં વિકટ આવતી હોય, કોઈ સંબંધ ન થતા હોય, કોઈ પુત્રની પ્રાપ્તિ માટે ગમે તે પૂર્ણ અહીંયા કણ બાધા રાખવામાં આવે તો મનોકામના માતાજી અમારી પૂર્ણ કરે છે.
અમારે દર પૂનમે અમે અહીંયા અંબાજી માના મંદિરમાં ધૂન કરીએ છીએ અને અમારા ગામના દૂર દૂર વસતા લોકો છે ને પૂનમ ભરવા આવે છે. પૂનમ ભરવાની બાધા રાખી એમની મનોકામના માતાજી પૂર્ણ કરે છે.
માના આ સ્થાનકમાં ભક્તોની સદાય અવરજવર જોવા મળે છે. દર રવિવારે મહિલા મંડળો દ્વારા થતા ભજન કીર્તનમાં આસ્થા અને શ્રદ્ધાનો સમન્વય જોવા મળે છે. આ ઉપરાંત વર્ષ દરમિયાન અહીં ઘણા ઉત્સવોની પણ ઉજવણી થાય છે. અનિષ્ટ તત્વોનો નાશ કરી ભક્તોને અભય વરદાન આપતી મા અંબાનું આ ધામ ન માત્ર પ્રાચીન છે, પરંતુ સાથે અહીં આસ્થાની સુવાસ પણ અનુભવાય છે. Bhakti Sandesh, Sandesh news, Mehsana.